સુરતના કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપો ખાતે એકસો પંચોતેર જેટલી બીઆરટીએસ બંધ અધધધક હાલતમાં બંધ હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે આજે કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી. તેમાં ચોંકાવનારું આ ઘટસ્ફોટ થવા પામ્યો છે. surat મહાનગરપાલિકાની ડેપોની મુલાકાત મહેશ અણઘડે લીધી હતી અને માલુમ પડ્યું હતું કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર બીઆરટીએસ બસ ડેપોમાં ધૂળ ખાય છે, એનો કોઈ જ ધણી ઘોરી જ ના હોય અને પાલિકાએ રઝળતી હાલતમાં તેને છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ અહીંયા સર્જવા પામ્યો છે. એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કા મૂકી આ લોકોને ખીચોખીચ ભરાઈ જવું પડે તે બસમાં બેસે છે, તો બીજી તરફ એકસો પંચોતેર આ બસો ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં પડી છે. મહેશ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીને જાણ કરતા જવાબ મળ્યો કે ચાલીસ બસ બંધ હાલતમાં છે, ત્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે, જે શંકા ઉપજાવે છે. શું એકસો પંચોતેર બસ બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવ્યવસ્થામાં બતાવે છે, તેવો પ્રશ્ન પણ મહેશ અણઘણે કર્યો હતો. જો પાલિકામાં રેકોર્ડમાં બંધ બસો હયાત બતાવતા હોય તો એનું બિલ પાલિકા દર મહિને ચૂકે છે કે કેમ તે પણ તપાસનો વિષય બનવા પામ્યો છે. તો આમ આદમી આપ કોર્પોરેટર મહેશ અણઘણે વધુમાં જણાવ્યું કે કોસાડ ડેપો ખાતે આટલી મોટી સંખ્યામાં સિટી બસ બંધ હાલતમાં છે, તેની જાણ પાલિકાને છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થવા થઈ જઈ રહ્યો છે. પાલિકા કમિશનરને આ બાબતમાં રસ લઈ તાત્કાલિક નાઓને યોગ્ય ઉકેલ લાવવા તાકીદ કરી છે.
હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે, જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે, માર્કો પોલોની તમામ બસો છે, આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય કે એ બધી જ બસો પડી છે. અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચોખીચ ભરાઈને જવું પડે છે, આવી પરિસ્થિતિ છે. ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બધી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી? આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે? કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી? તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય, આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે, પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે? કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય હિન્દ.
surat મનપાના વિપક્ષી આપના કોર્પોરેટરે આક્ષેપો કર્યા બાદ આ મામલે હવે પાલિકા દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું.